તો hello guys, good morning and જય માતાજી બધાને, બરોબર. તો હું રોજની જેમ વહેલા ચાર વાગે, મીન્સ કે સાડા ચારે હું આવી ગયો છું. જો મંદિર હાલ જ ખોલ્યું, હું હાલ જ જસ્ટ આવ્યો છું. આ એક્ટિવા પડ્યું, બરોબર. એન્ડ દીવાબત્તી કરીશ, બરોબર, સાફ સફાઈ કરીશ અને પછી હું તમને મળું, બરોબર. મારે થોડી વાત કરવી તો કહું. તો ગાઈઝ, સાફ સફાઈ કરીને બેઠો છું, બરોબર. અહીંયા એક દાદા રહે છે ને, એ આવ્યા હતા તો થોડી વાતો કરી. એમના ભજન સાંભળવા હતા તો મોબાઈલની અંદર ભજન મેં કરી આલ્યા. એમનું કોઈ નહીં તો હું તો સહારો આપું એમને બાપાને, એટલે શું કરું, બરોબર. ગાઈઝ, જો મોર્નિંગમાં વહેલા વહેલા કૂતરું મારી જોડે આવે છે, રોજ ડેલી આવે હો ભાઈ. હા, જો એને મારા લાડ કરવા જુઓ છો, જો કેવું હશે છે હે ને, જોયું? એ એ દેખો, જીર્યું આવો ડેલી. હા, હું ચા પીતો એટલે આવી જ જાય. જો, અને આ ચા આપણી. તો ગાઈઝ, આરતી પતી ગઈ છે, બરોબર. એન્ડ હવે હું એક જ મિનિટ બતાવું તમને, ચાલુ રાખજો, મીન્સ કે જોજો એક જ મિનિટ. હા, જુઓ, હું હવે થોડો હનુમાન ચાલીસાનો પાઠ કરું, બરોબર. હું કરું છું પણ હમણાં અહીં નહોતો કર્યો, પણ આજે આજ મંગળવાર છે, આજથી હું સ્ટાર્ટ કરું છું. તો હવે દરરોજ કરીશ હનુમાન ચાલીસાનો પાઠ. જય શ્રી રામ, જય શ્રી હનુમાન દાદા, બરોબર. તો હું હનુમાન ચાલીસાનો પાઠ કરી લઉં તો હું મળું તમને મોર્નિંગમાં, મીન્સ કે મોર્નિંગ જ છે, તો હું મળું તમને નવ વાગે. ઓકે, સી you thank. તો ગાઈસ, એક કામ કરવાનું છે આજે મારે, બરોબર. આજે રૂમ સાફ કરવાનો છે, સ્પેશિયલી રૂમ સાફ કરીશું. તો હું બતાવું તમને રૂમની હાલત કેવી થઈ છે. જો, આ છે મારું પીસી અને જો કેવી હાલત થઈ. જો ગાઈસ, આ છે મારું પીસી. આ જો કેટલી દૂર દૂર થઈ ગઈ, જો દેખાય. તો આજે આ બધું સાફ કરવાનું છે. જઉં છું નીચે, બરોબર, ફ્રેશ બ્રેશ થઈશ એન્ડ થોડો નાસ્તો બાસ્તો કરીશ, પછી ઉપર આવીશું, બરોબર. તો આજે બપોરે સાફ કરીશું. તો હેલો ગાઈસ, હું જમીને આવી ગયો છું, બરોબર, ઉપર. એન્ડ હવે સાફ સફાઈ ચાલુ કરીશ હું, બરોબર. તો બસ તમે વિડીયોમાં બના રહો, બરોબર, બની રહો, બરોબર. અને જો તમે નવા હોય તો મારી channel subscribe, like, share and બધું જ, લાઇક શેર બધું કરી દેજો, બરોબર. અને દિલથી મને સપોર્ટ કરજો અને હું તમારા માટે નવા નવા વીડિયો લાવીશ, બરોબર. થોડું તમને જ્ઞાન મળે અને મને મળે, બરોબર. તો આટલું કરજો.
તો ગાઈઝ, એક વાત તો મને ખબર પડી ગઈ કે જ્યાં સુધી તમારા જોડે પૈસા હશે તો લોકો તમને બોલાવશે, બાકી નહીં બોલાવે. અને તમારા જોડે જો પૈસા નહીં હોય તો લોકો તમારા સામે નહીં જોવે. સો તમે અત્યારે પૈસા ભેગા કરવાનું, પૈસા ભેગા કરો, દિલથી પૈસા ભેગા કરો. તમે ખરાબ સમયમાં તમે એકલા હોય તો તમે એકલા રહેજો, બરાબર? અને તમારે જ્યારે સારો સમય આવે ને ત્યારે કોઈ નહીં તમારા સારા સમયમાં આવવા ના દેતા. હાલ મારો સમય ખરાબ બહુ જ, એટલે બહુ જ ખરાબ હોય, બરાબર? હું જ જાણું મારો સમય કેટલો ચાલશે, કેટલો ખરાબ ચાલે, મને ખબર છે. અત્યારે હું થોડું બોલવામાં મને તકલીફ પડે. મારા હાલ ખરાબ સમયમાં કોઈ મારા સાથ નહીં હાલતું. મને ખબર તમે એકલા જ સાથ હાલશો. મારી યુટ્યુબ ફેમિલી મને બહુ જ સપોર્ટ કરશે, મને દિલથી હું વિશ્વાસ રાખું. તમે મને દિલથી સપોર્ટ કરજો ને બને એટલું સબસ્ક્રાઈબ મારા માટે કરજો, બરાબર? અને જેટલું બને એટલું તમારા દોસ્તોનો, બધા ભાઈબંધોના શેર કરજો વિડીયો મારા, બરાબર? જેથી મને મોટિવેશન મળે તો હું આગળ નવા નવા વિડીયો હું બનાવી શકું. Please support me guys. હા ગાઈઝ, એક બીજી એક વાત કે ઘરના જ હાલ પોતાના ઘરના જ હાલ સામું આપણને શું બોલાવતા નહીં પૈસા માટે થઈને. જે ઘરના એમ કહેતા હોય કે તું પહેલાં પૈસા કમાય પછી આગળ બીજી બધી વાત કરીએ, તો બહારનાથી શું અપેક્ષા રાખવાની? તો એટલા માટે તમને કહું છું, પૈસા પહેલાં કમાઓ, બધું જ આવી જશે તમારી જોડે. અને હા ગાઈઝ, બસ. તો ગાઈઝ, આ છે વિવો વી ફિફ્ટીન, બરોબર? તમે જોઈ શકો છો, બરોબર? આ રહ્યો મોબાઈલ પાંત્રીસ હજારનો છે, બરોબર? તો તમે લઈ શકો છો, બરોબર? બેસ્ટ મોબાઈલ છે આ રહ્યો, આ રહ્યો બેસ્ટ એટલે બેસ્ટ. તમે આની અંદર ગેમિંગ કરી શકો છો, વ્લોગિંગ કરી શકો છો, બધું જ આની અંદર. તમે વર્ક બી કરી શકો છો આ મોબાઈલની અંદર. હાલ હું જે આ વિડીયો બનાવું છું એ જ મોબાઈલ હું અંદર હું આ વિડીયો બનાવું છું, બરોબર? તો તમે આ લઈ શકો છો જો તમારે એટલું બજેટ હોય પાંત્રીસ હજારથી અંદરનું કે બહારનું જે હોય, બરોબર? તો તમે આ બેસ્ટ મોબાઈલ છે તમારે લેવાનો હોય તો, બરોબર? તો તમે આ મોબાઈલ યુઝ કરતા હોય તો તમે કમેન્ટ બી કરજો કે હા ભાઈ, તમારી વાત સાચી છે, બરાબર? તો બસ તમે આ મોબાઈલ લઈ શકો છો, બેસ્ટ મોબાઈલ છે. અને હા, મને આ કોઈ પ્રમોશનના કંઈ મળતા નથી, મેં પ્રમોશન કર્યું નહોતું નથી, બરાબર? આ જાતે હું રિવ્યૂ કરું છું મારી જાતે જ. મને કોઈએ કીધું નથી કે આ તમે પ્રમોશન કરો, આ તેમાં આટલા પૈસા લે, બરાબર? પણ હું મારી જાતે જ કરું છું આ બધું. Okay, bye bye. અને હા ગાઈસ, બસ આજના માટે આટલું જ, બરાબર? તો હું મળું તમને બીજા નેક્સ્ટ વ્લોગિંગ વિડીયોમાં. તો બરાબર, તમે આ વીડિયો તમે એન્ડ સુધી જોજો, બરાબર? એન્ડ દિલથી મને સપોર્ટ કરજો, બરાબર ગાઈસ? તો તમારું બધાનું ધ્યાન રાખજો, બરાબર? તો બધાને બાય બાય, ટાટા.